હાલો મિત્રો, હું છું Hitesh Makwana. આજે તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને સોમવાર. રવિવારે માર્કેટ યાર્ડ બંધ હોવાથી અમે તમને ભાવ જણાવીશું તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને શનિવારના. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે છ માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Jamnagar market yard, Mahuva market yard, Jasdan market yard, Halvad market yard અને જામજોધપુર માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સિત્તેર. શેણ્યા સાતસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચૌદ. અજમા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છ્યાસી. વરિયાળી એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચ્યાસી. તલ સફેદ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો. મગફળી નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો બેતાલીસ. કપાસ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પાંત્રીસ. જીરું ત્રણ હજાર પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો બાસઠ. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાવન. એરંડા એક હજાર બસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકસઠ. શેણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો. અડદ નવસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાણું. મગ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પચાસ. ધાણા એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સાસઠ. સોયાબીન સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો છવ્વીસ. તલ સફેદ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો સાઠ. ઘઉં ટુકડા ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચોત્રીસ. મગફળી સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકત્રીસ.
કપાસ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકત્રીસ. જીરું ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો એકોતેર. આ હતા જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Jasdan માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઈક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયા. શેણ્યા આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો. મેથી પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો રૂપિયા. અડદ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ. મગ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો. તુવેર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પાંચ. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો. સોયાબીન સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો રૂપિયા. બાજરી ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો પંચ્યાસી. તલ સફેદ એક હજાર ત્રણસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો વીસ. તલ કાળા બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો. ઘઉં લોકવન ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પચીસ. ઘઉં ટુકડા ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પાંસઠ. મગફળી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો. કપાસ એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો. જીરું બે હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. નાળિયેર સો નંગના ભાવ આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો.
શેણ્યા એક હજાર બાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પચાસ. મગ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો નવ્વાણું. સોયાબીન સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો રૂપિયા. અડદ સાતસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ઓગણીસ. તલ સફેદ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો છત્રીસ. જુવાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો સોળ રૂપિયા. બાજરી ત્રણસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પચાસ. ઘઉં ટુકડા પાંચસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ચૌદ. મગફળી છસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એક. ડુંગળી સફેદ એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો પાંચ. ડુંગળી લાલ ચુમ્મોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો વીસ રૂપિયા. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાવન. શેણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સોળ. અડદ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાંચ રૂપિયા. મગ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ત્રીસ. તુવેર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર વીસ રૂપિયા. ધાણા સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંસઠ. અજમા આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો પાંચ. લસણ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ત્રીસ. ડુંગળી લાલ ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એકસો સાઠ. તલ સફેદ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પંદર. તલ કાળા બે હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર રૂપિયા. બાજરી ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા. ઘઉં ટુકડા ચારસો સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સાડત્રીસ.
મગફળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એંસી રૂપિયા. કપાસ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયા. જીરું બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો પંચાણું. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રાણું. સુવાદાણા એક હજાર ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો. ઈસબગુલ એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો પિસ્તાલીસ. તલ સફેદ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એંસી. વરિયાળી એક હજાર એકસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો પંચાવન. જીરું ત્રણ હજાર બસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને ત્રણ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે છ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.